હેલો ફ્રેન્ડ્સ, ઉત્તરાયણ સ્પેશિયલ મસ્ત મજાનું લાલ ચટાકેદાર ઊંધિયું લઈને આવી છું, જે 20થી 25 મિનિટમાં બની જશે અને ભરવાની ઝંઝટ પણ નથી અને મસ્ત મજાનું આ લાલ ચટાકેદાર 10 વ્યક્તિનું ઊંધિયું બનીને તૈયાર થઈ જશે. તો અહીંયા બટેકા અને સક્કરિયાને આપણે મીડિયમ ગેસ ઉપર તળી લેવાના છે. 70% જેટલા જ આપણે અહીંયા તળીને રાખવાના છે. પછી રતાળું અને સાથે આપણે રવૈયા લઈ લેવાના છે. તો રવૈયાના રીતે બે કટ લગાવીને ચેક કરી લેવાના અને એ પણ ઉમેરી દેવાના છે અને એને પણ આપણે 70% પાકી જાય ને તેટલું જ ચડવા દેવાનું છે. પછી આપણે અહીંયા લીલા દાણા લઈ લેવાના છે. તો મેં અહીંયા વટાણા, પછી તુવેર, લીલા ચણા, સુરતી પાપડી, વાલોળ પાપડીને જે પણ પાપડી તમે લેવી હોય એ લઈને એને પણ આપણે થોડીક કાચી હોય ત્યાં સુધી તળવાની. પછી મસાલાનો તેલ જોતું હોય એટલું તેલ ઉમેરીને, સૂકા મસાલા ઉમેરીને, લીલું લસણ ઉમેરીને એને થોડુંક સાતરી લેવાનું. પછી ટમેટાની પેસ્ટ ઉમેરીને અહીંયા મરચાં લીધા છે, લીલા મરચાં, તે ઉમેરી દીધા છે અને સાથે સૂકા મરચ મસાલા પણ ઉમેરી દીધા છે અને મીઠું ઉમેરીને પાછું એને ચડવા દેશું. હવે તેલ છૂટું પડે એટલે એમાં ભરવાનો મસાલો હોય એ ઉમેરી દેવાનો છે અને એને પણ આપણે 1 મિનિટ સુધી ચડવા દેવાનું. પછી જે આપણે તેલ આપણે તળીને રાખ્યા તે બધા શાકભાજી ઉમેરી દેવાના અને ગરમ પાણી ઉમેરી દેવાનું છે અને હલાવીને ખાંડ ઉમેરીને ધીમા ગેસે ચડવા દેવાનું. હવે જો ડિટેલમાં તમારે કઈ રીતે સરસ મજાનું ઊંધિયું બનાવવું હોય એની રેસીપી જોઈતી હોય તો નીચે લિંકમાં આપી દઈશ, ત્યાંથી તમે જોઈ શકો છો. તો તૈયાર છે મસ્ત મજાનું લાલ ચટાકેદાર ઊંધિયું. તો ચોક્કસથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે રેસીપી કેવી લાગી. તો આવજો, બાય બાય, thank you, જય શ્રી કૃષ્ણ, હેપી ઉત્તરાયણ.